નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે Janmashtami, બધાને હેપી Janmashtami. ને આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે. હર હર મહાદેવ બધાને. અને જો સોમવાર છે ને તો સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અમે, ફરાળ કરવા બેસી ગયા છીએ. જો ફરાળ થવા માંડ્યો છે. જય શ્રી કૃષ્ણ નીના.
જય શ્રી કૃષ્ણ.
જો ચેષ્ટાએ નાહી ધોઈ લીધું છે, પણ માથું બાથું ઓળવાનું તૈયાર થવાનું બાકી છે. જય તો તૈયાર થઈ ગયો છે. જય પેરું ખાય છે, મિત ચેષ્ટા ફરાળી ચેવડો ખાય છે. જો અમારે વેફર ખાવાની ડીશ ભરાઈ ગઈ છે. ચાલો બધા સવારનો ફરાળ કરવા. 11 થઈ ગયા છે, તો આજ અમારે બનાવવાનું છે દમ આલુ. દમ આલુ બનાવવા અહીંયા નાના નાના બટેકા લઈ લીધા છે ને, તો આપણે કુકરમાં બાફવા મૂકી દઈએ. હવે આજે આપણે બનાવવું છે દમ આલુ. તો દમ આલુ બનાવવા અહીંયા નાની નાની બટેકી લઈ લીધી છે, ધોઈને સરસ લઈ લીધી છે. હવે આપણે છે ને કાંટાવાળી ચમચીથી હવે આપણે આવડા ચારે બાજુ હોલ પાડી દઈશું બટેકા. જો આપણે બધા બટેકાને હોલ પાડી અને કુકરમાં લઈ લીધા છે. તો હવે આપણે આમાં નાખશું થોડીક એક ચમચી હળદર નાખશું ને એક ચમચી મીઠું નાખશું. એક ચમચી જેટલું મીઠું નાખશું અને આમાં આપણે થોડું પાણી નાખશું, બટાકા બફાઈ જાય ને ત્યાં સુધીનું. આશરે 1.5 ગ્લાસ જેટલું પાણી છે. પછી આપણે કુકરને બંધ કરી અને આપણે ગેસ ઉપર બાફવા મૂકી દઈશું. હવે તો આપણે હવે કુકર ખોલી લઈ અને ચેક કરી લઈએ કે આપણા બટેકા બફાઈ ગયા છે. તો આપણે સરસ બટેકા બફાઈ ગયા છે. હવે આપણે આ ચાયણીમાં કાઢી લઈએ, પાણી વધારાનું બધું નીતરી જાય. આપણે જો એક બાઉલ લઈ લીધું છે, એમાં થોડુંક પાણી નાખશું, એમાં કાજુ અને આ લાલ સૂકા મરચાંના ટુકડા કરી લીધા છે, પલાળી દઈશું. આ પલળીને ક્યાં સુધી આપણે ટમેટાની ગ્રેવી કરી લઈએ. આપણે 1 કિલો જેટલા બટેકા લીધા છે અને આ ટમેટા 300 ગ્રામ જેટલા ટમેટા લઈ લીધા છે. આપણે એને મોટા મોટા પીસ કરી અને મિક્સરમાં ગ્રેવી કરી નાખશું. જો આપણા હવે ટમેટા કપાઈ ગયા છે, બધા કટિંગ થઈ ગયા છે. હવે આપણે મિક્સરની મદદથી ગ્રેવી બનાવી લઈશું. બનાવવાનો મસાલો બનાવી લઈશું. તેમાં પહેલાં નાખશું લવિંગ, 5 લવિંગ છે, એક તજનો નાનો ટુકડો છે, 1 ચમચી જેટલી વરિયાળી છે, 1 ચમચી જેટલા મગજતરીના બી છે, ચમચી જેટલું આખું જીરું છે. હવે આપણે આને ક્રશ કરી લઈશું. આપણે આ જો કાજુ અને સૂકા મરચાંના ટુકડા પલાળેલા છે ને એ આપણે પીસી લઈશું.
બટેકા ફોલાઈને તૈયાર થઈ ગયા છે અને અહીંયા લોયામાં ગરમ તેલ મૂકી દીધું છે, તો આપણે આ બટેકાને તેલમાં ફ્રાય કરી લઈશું પહેલાં. બટેકાને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવા દઈશું. જો આપણે અહીંયા બટેકા સરસ તળાઈને રેડી થઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે બધા બટેકા કાઢી લઈશું, એક પ્લેટમાં લઈ લઈએ.
બંધ કરી દો.
જો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં પહેલાં અડધી ચમચી હિંગ નાખશું, બે તમાલપત્રના ટુકડા લીધા છે તે નાખશું, એક લીમડાની તીર નાખશું. પછી આપણે પહેલાં ટમેટાની ગ્રેવી નાખશું. કાજુ અને સૂકા મરચાંની પેસ્ટ કરી છે તે ના ઉમેરશું, નાખશું અને સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને ટમેટા ખાટા હોય તેની માટે આપણે થોડીક સુગર એડ કરશું. પછી આપણે બધું મિક્સ કરી અને આપણે આના ગ્રેવીને ઉકળવા દઈશું. જો આપણી ગ્રેવી સરસ ઉકળવા માંડી છે, તો આપણે આ જે મસાલા બનાવ્યા હતા ને ક્રશ કરીને એ ઉમેરી દઈશું. પછી આપણે થોડોક લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય તે પ્રમાણે ઉમેરી દેવાનો. આ બાફેલા બટેકા છે તે ઉમેરી દઈશું. આપણે આ બટેકા છે ને ધીમે ધીમે ઉમેરવાના, આ ગ્રેવીના છાંટા આપણા હાથ ઉપર ન ઉડે ને તે રીતના. આપણે બટેકા નાખી અને થોડીક વાર પાછું આપણે આ ઉકળવા દઈશું, એટલે બટેકા જે છે ગ્રેવી સાથે સરસ મિક્સ થઈ જાય અને અંદર મસાલો પણ લાગી જાય. આપણે બટેકાને કાણા પડ્યા હોય ને એટલે બધો મસાલો અને બટેકા ટેસ્ટી થઈ જાય અંદરથી જ.
જો આપણું આ ગ્રેવી ઘટ થઈ અને સરસ બટેકા અને ગ્રેવી મિક્સ થઈ ગઈ છે, તો આપણું આ દમ આલુ રેડી થઈ ગયું છે. આપણે તેના ઉપર ધાણા નાખી દઈશું અને આપણું તૈયાર થઈ ગયું છે દમ આલુ. તો આપણે ગેસે બંધ કરી દઈશું. જો અહીંયા દમ આલુ બની ગયું છે અને સાઈડમાં ફૂલચા બનવા માંડ્યા છે. તો દમાલા સાથે મસ્તીના બ્લેક તલ નાખી અને ફૂલચા બનાવ્યા છે, તૈયાર થઈ ગયા છે ફૂલચા પણ. ચાલો હવે જમી લઈએ ફૂલચા અને દમ આલુ. જો અમે ચેષ્ટાના નેલ પેન્ટ કરવા છે ને, ચેષ્ટાબેન કે દિવસની મારે મને કહેતી હતી કે મમ્મી, મારે નેલ પેન્ટ કરવા છે, નેલ પેન્ટ કરવા છે. તો તમે જુઓ, એક હાથના કરી નાખ્યા છે મેં અને આજ સવારમાં એનું માથું વળી દીધું છે. તો બે બહેનોને માથું વળી દીધું. કેવું માથું આવ્યું છે જોયા? મેં માથું વળી દીધું. ને જો આજે કાન ઉત્સવ છે તો મેં સાડી પહેરી છે. મારા મમ્મીની કેનેડા ગયા છે ને, તો આ વખતે ભગવાન સાથે લઈને ગયા છે, નહીંતર અહીંયા જ કાન ઉત્સવ કરીએ છીએ આખી શેરીમાં. પણ આજે એ ભગવાન નથી એટલે કાન ઉત્સવ કંઈ અહીંયા થવાનો નથી. અને જોઈએ સાંજે કોની ઘરે કાન ઉત્સવ છે એમ. અને અત્યારે ફ્રી છીએ તો ચેષ્ટાને નેલ પેન્ટ કરવા હતા, તો મેં દુલાઈ કરી દઉં. તો જો ચેષ્ટાના નેલ પેન્ટ થઈ ગયા. સવારમાં કે મમ્મી, મારે માથું વળવું. જો ચેષ્ટાને નેલ પેન્ટ કરવા છે, એક હાથના થઈ ગયા છે, પણ જોયા નહીં કરવા છે. મેં તુંય બે જાર હોય, બે બેનું નેલ પેન્ટ કરી દઉં. તો 8 વાગી ગયા છે અને અમે ફરાળ કરવા બેસી ગયા છીએ. જો ફરાળ ચાલુ થઈ ગયો છે આ સોમવારનો. કેળા, ફરાળી ચેવડો, વેફર. જઈએ તો કેળું ચડાવ્યું છે કાં જઈ ટીવી જોતા જોતા ઈ તે એક ભાઈ આમ ટીવી જોતા જોતા સીડ્યા છે. અને જો અહીંયા બધાય નાસ્તો ચાલુ થઈ ગયો છે હવે.
હવે ઠંડુ ઠંડુ કેમ કેમ
હવે અમે ફ્રી થઈ ગયા છીએ અને આજે કાન ઉત્સવ શેરીમાં થવાનો છે અને સાંજે ત્યાં ધડબડાટી બોલાવવાની છે, તો અમે ત્યાં જવાના છે ને, તો કાન ઉત્સવનો વિડીયો તમને કાલ જોવા મળશે. જોવાનું ભૂલતા નહીં. અને
આજના અમારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.